દિયોદર પોલીસ ઉપર બુટલેગરે કરેલા હુમલાનો મામલો. દિયોદર મોજરૂ જૂના ગામે બુટલેગરના દબાણ પર દાદાનું ફર્યું બુલડોઝર. ગેરકાયદેસર ઊભું કરેલ પાર્લર તોડી પડાયું. થોડા દિવસ અગાઉ બુટલેગર દ્વારા ટોળકી ઊભી કરી દિયોદર પોલીસ ઉપર કર્યો હતો હુમલો. રેડ દરમિયાન પોલીસ ઉપર હુમલો કરતા એક પોલીસકર્મી થયા હતા ઇજાગ્રસ્ત. સમગ્ર મામલે વીજ કનેક્શન કાપ્યા બાદ કરાયું ગલ્લાનું ડિમોલેશન. ગ્રામ પંચાયત સહિત ડીવાયએસપી, પીઆઈ કક્ષાના પોલીસ કાફલો ઘટના સ્થળે.
ગત તારીખ 11/12/2025ના રોજ દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ હતી, જેમાં કુલ 10 નંગ વિદેશી દારૂ મળી આવેલ હતો અને પોલીસ એમની કાયદેસરની કાર્યવાહી કરતી હતી. તે દરમિયાન આરોપી પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી તથા અન્ય આરોપી જગતસિંહ બળવંતસિંહ સોલંકી, આ બંને જગ્યા ઉપર હાજર હતા. તેમાંથી પિન્ટુસિંહને પકડી પાડેલ હતો અને આરોપી જગતસિંહ ત્યાંથી નાસી છૂટેલ અને પોલીસ જ્યારે પોતાની કાયદેસરની કાર્યવાહી કરતી હતી તે દરમિયાન આરોપી જગતસિંહ અન્ય 12 ઇસમોને પોતાની સાથે લાવી અને પોલીસ ઉપર અસોલ્ટ કરેલ હતો, જેમાં એક પોલીસ કર્મચારીને હાથ ઉપર લાકડીનો ઘા મારતા હાથના ભાગે ફ્રેક્ચર થયેલ હતું અને એમને ઈજા પહોંચેલ હતી અને ત્યારબાદ આ બંને બધા નાસી ગયેલ હતા. જે કામગીરીના પગલે આજ રોજ અમારા દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા એ જે પાનનો ગલ્લો કે જે ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર બનાવી અને ચલાવતો હતો અને ત્યાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ ચલાવતો હતો, તો એ જગ્યાને આજે ડિમોલિશન કરી અને નેસ્તનાબૂદ કરવામાં આવેલ છે. એ સાથે જ ત્યાં વીજ જોડાણ કે જે એમને ગેરકાયદેસર રીતે લીધેલું હતું તે પણ કાપી નાખવામાં આવેલ છે અને આ કામગીરી આજરોજ દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.